વલસાડ માં આ રસ્તો બંધ થવાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા, છેવટે પ્રજાએ રજૂઆત કરવી પડી. વલસાડમાં મોટા રાજકારણીઓ કાર્યક્રમમાં વ્યસ્ત છે, જેમને માત્ર ફોટા પડાવવા અને પોતાની વાહવાહીનો શોખ છે, ત્યારે વલસાડની પ્રજા અનેક પ્રશ્નોને લઈને ત્રાહિમામ પોકારી ઉઠી છે. ત્યારે વલસાડના સ્ટેશન રોડ ઉપર આવેલી ઉડીપી હોટેલ સામે આવેલો રસ્તો રેલવે દ્વારા બંધ કરી દેવામાં આવતા આ માર્ગ પરથી પસાર થતા હજારો લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. આ માર્ગ છેલ્લા ચાર મહિનાથી બંધ કરી દેવામાં આવ્યો છે, જેને લઈને નોકરિયાત વર્ગ તેમજ સ્કૂલ કોલેજ જતા વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને આ માર્ગ લોકોની જીવાદોરી સમાન છે, જેને ખુલ્લો કરાવવા માટે કેટલાક રાજકારણીઓએ ચૂંટણી દરમિયાન મોટી મોટી વાતો કરી હતી, પરંતુ ચૂંટણી પતી ગયા બાદ કોઈ મોટો રાજકારણી ત્યાં ફરક્યો નથી. રેલવે વિભાગ દ્વારા આ રસ્તો બંધ કરી દેવામાં આવતા સ્ટેશન રોડ પર ભારે ટ્રાફિક પણ સર્જાય છે અને સ્કૂલ કોલેજ તેમજ નોકરીએ જતા લોકોને ટ્રાફિકમાં ફસાઈ જવાનો વારો આવે છે. ત્યારે વલસાડ નગરપાલિકાના માજી કાઉન્સિલરોએ આ બાબતે આજરોજ વલસાડની મુલાકાતે આવેલા રેલવેના ઉચ્ચ અધિકારીઓને રસ્તો ખુલ્લો કરવા માટે રજૂઆત કરી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા.
આજરોજ વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજર એ વલસાડની મુલાકાતે આવવાના હતા, પણ સ્વાભાવિક છે કે આ અમુક એક્સિડન્ટોને એ બધાને કરે એનો પ્રોગ્રામ રદ થયો. એટલે આજે અમે જનરલ મેનેજર અગાડી રજૂઆત કરવાના હતા રેલવેના પ્રશ્નો બાબતે, અને અહીંયા આવીને એરિયા મેનેજરની ઓફિસમાં અમે એમને આપ્યું છે આવેદનપત્ર. એમાં મુખ્ય મુદ્દો છે જે ડિટેલમાં ઝકીરભાઈ સમજાવશે, પણ આ કલ્યાણબાગ, આ કલ્યાણ સાયકલ સ્ટોર અને ઉડીપી પાસેનો રસ્તો ખુલ્લો કરવાનો જે વખતો વખત અમે રજૂઆત કરી છે તે. બીજું, રેલવે ગન્ના નંબર ત્રણસો ઓગણત્રીસ અને ત્રણસો ત્રીસ એ બે વચ્ચે સ્ટેશનથી નદી સુધીની જે ગટરો આવેલી છે તે સાફ કરવાનો. બીજું, રેલવે ગન્નારા ત્રણસો ઓગણત્રીસ અને ત્રણસો ત્રીસ ઉપર જ્યારે ટ્રેન પાસ થાય છે ત્યારે મળમૂત્ર પડે છે અને રાહદારી તકલીફ પડે છે તે મુદ્દો. ત્યારબાદ સિનિયર સિટીઝનોને પૂર્વમાંથી આવવા માટે બહુ તકલીફ પડે છે, એટલે એક્સિલેટર કે લિફ્ટની વ્યવસ્થા કરવા માટે આ રીતના મુદ્દા અમે રજૂ કર્યા છે. અને બીજું, પૂર્વ બાજુ જે ટિકિટ બારી છે એને રેલવે પોલીસ સ્ટેશનની નજીક આજુબાજુ લેવામાં આવે તો જ લોકોને લાભ થાય. આ પાંચ મુદ્દા રજૂ કર્યા છે, એની વિગતે ઝકીરભાઈ આપને સમજ પાડશે. અને અમે એવો પ્રોગ્રામ આપ્યો છે કે પાંચ દિવસની અંદર શું પરિણામ આવે, બાકી આવતા શુક્રવારે જનરલ મેનેજરને બોમ્બે અમે કેટલાક પ્રતિનિધિઓ મળવા માટે જઈને રૂબરૂ પણ રજૂઆત કરીશું. લોકસભા પછી અમે બે વાર અહીંયા એરિયા મેનેજરને મળવા આવ્યા. એરિયા મેનેજરે એક જ વાત કરી કે ભાઈ, આ ઉડીપી પાસે અમારું જે કામ ચાલે છે એ કામ પૂરું થાય પછી ખોલશું, પણ તે કામ પૂરું જ નથી થતું. હજુ એ લોકો ત્યાં માટીને એવું બધું લાખેલું છે. તે ઉપરાંત અમે આ આવેદનપત્ર રેલવે મંત્રાલયને બી આપ્યું છે અને અત્યારે ચૂંટાયેલા સાંસદને પણ આપ્યું છે. અત્યારે ચૂંટાયેલા સાંસદની બી આ રેલવે માટે જવાબદારી છે. હવે એમણે શું કર્યું તે મને ખબર નથી, કારણ કે એમને બી રજૂઆત તો ઘણા લોકોએ કરી છે. રેલવે વિસ્તારની અંદર હિન્દુ અને મુસ્લિમના તાજિયા અને ગણપતિના મંડપ આવેલા છે.
તો તેને પણ એ લોકોએ નોટિસ આપી છે. તો એ હિન્દુ મુસ્લિમ એક થઈને અહીંયા આ બધા ધાર્મિક ઉત્સવ ઉજવે છે, તો એમને એટલી જગ્યા ફાળવી આપવી જોઈએ, કારણ કે આ ધાર્મિક પ્રશ્ન છે અને બધાની લાગણી એવી છે એવું અમે એમને રજૂઆત કરી છે.
અનિવાર્ય સંજોગો લીધે એમની વલસાડની મુલાકાત અ, રદ થઈ છે, પરંતુ એરિયા મેનેજર સાહેબને મળ- મળવા આવ્યો છે, એમને આવેદનપત્ર આપ્યું છે. આ મુખ્ય મુદ્દો અમારો એ જ છે કે મોગરાડી અબ્રામાની લગભગ સિત્તેર હજાર જેટલી વસ્તી જે વલસાડ શહેરમાં જ આવેલું છે અને સિત્તેર હજારની પ્રજાને વલસાડ શહેરમાં આવવા જવા માટે મુખ્ય જીવાદોરી સમાન રેલવે ફૂટ ઓવરબ્રિજ થઈને અ, કલ્યાણ સાયકલ સ્ટોર પાસેથી અ, એના ઉડીપી હોટલ પાસે થઈને લોકો અવરજવર કરતા હતા. તો આ રસ્તો એટલે આખી રેલવેની તમામ બાઉન્ડ્રી લગભગ છ લાખ ચોરસ મીટર જગા એ વલસાડ રેલવે અ, રેલવે ને હેઠળ એના એમ તાબા હેઠળ છે. એમાં ત- સંપૂર્ણ રેલવે કોલોની એમણે કોર્ડન કરી છે, એમાં વાંધો નથી, પરંતુ સ્કૂલે જતા બાળકો, નોકરી ધંધા જતા વિદ્યાર્થીઓ, તમામ લોકોને વલસાડ શહેરમાં આવવા માટે એકમાત્ર જીવાદોરી સમાન કલ્યાણ કલ્યાણ સાયકલ સ્ટોર પાસે જો રસ્તો ખોલવામાં આવે એવી અમારી માંગણી છે. કલ્યાણ કમ કમસે કમસે કમ ટુ વ્હીલર પણ જઈ શકે એટલી તો રેલવે માનવતાના ધોરણે પણ અહીંના પ્રજાને, જાહેર જનતાના વિશાળ હિતમાં, જાહેર સુખાકારી અને જાહેર હિતમાં આ જે આ પ્રશ્નને ટુ વ્હીલર માટે પણ રસ્તો ખોલવો જેવી અમારી રજૂઆત છે. અન્યથા અમે લોક આંદોલન કરતા પણ ખચકાઈશું અને જરૂર પડે રેલ રોકો આંદોલન કરતા પણ અમે ખચકાઈશું નહીં. આ બાબતે પછી ત્યાર પછી કોઈ પણ જવાબદારી ફરી ઉપસ્થિત થશે તેની સંપૂર્ણ જવાબ એરિયા મેનેજર, રેલવે તંત્રને રહેશે.